બોગસ કરાવી અમે.
હાલો હાલો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. આજો સાહેબ, આ તમારા સૌથી મોટી વાત, આ બૂથની અંદર ઉભા છે આ સાહેબ છે, આ ભાજપના કાર્યકરો છે. આ રીતે આ પ્રવૃત્તિ ચાલુ છે અને આ બોગસ કરાવી રહ્યા છે. જો ભાઈ ભાગી રહ્યા છે.
બોગસ કરાવી અમે.
હાલો હાલો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. આજો સાહેબ, આ તમારા સૌથી મોટી વાત, આ બૂથની અંદર ઉભા છે આ સાહેબ છે, આ ભાજપના કાર્યકરો છે. આ રીતે આ પ્રવૃત્તિ ચાલુ છે અને આ બોગસ કરાવી રહ્યા છે. જો ભાઈ ભાગી રહ્યા છે.
બોગસ કરાવી અમે.
હાલો હાલો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. આજો સાહેબ, આ તમારા સૌથી મોટી વાત, આ બૂથની અંદર ઉભા છે આ સાહેબ છે, આ ભાજપના કાર્યકરો છે. આ રીતે આ પ્રવૃત્તિ ચાલુ છે અને આ બોગસ કરાવી રહ્યા છે. જો ભાઈ ભાગી રહ્યા છે.
બોગસ કરાવી અમે.
હાલો હાલો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. આજો સાહેબ, આ તમારા સૌથી મોટી વાત, આ બૂથની અંદર ઉભા છે આ સાહેબ છે, આ ભાજપના કાર્યકરો છે. આ રીતે આ પ્રવૃત્તિ ચાલુ છે અને આ બોગસ કરાવી રહ્યા છે. જો ભાઈ ભાગી રહ્યા છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.